નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો અનુસાર કેટલીક એવી શુભ વસ્તુઓ છે કે જેને ઘરમાં લાવવામાં આવે તો આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. આ નિયમો જો અનુસરવામાં આવે તો દેવી લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપણા પર બની રહે છે. જો તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા નથી રહેતી તો તમારે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં આજે જ 5 વસ્તુઓ લાવવી જોઈએ, જેથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપણા પર બની રહે છે. સાથોસાથમાં લક્ષ્મીના આશીર્વાદ આપણા પર રહે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પરમાં લક્ષ્મીજીના આશીર્વાદ હોય છે તેની ઘરે કોઈ દિવસ પૈસા સંબંધિત કોઈ તકલીફ રહેતી નથી. તમારે પણ પૈસા સંબંધિત કોઈ પણ તકલીફો દૂર કરવી હોય તો વાસ્તુશાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેના નિયમોનું જો પાલન કરવામાં આવે તો પૈસા સંબંધિત મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે અને તેનો પરિવાર હંમેશા માટે ખુશ રહે, જેના માટે તે દિવસરાત મહેનત કરીને પૈસા કમાય છે, પરંતુ ક્યારેક કમાયેલા પૈસા વેડફાઈ જાય છે તેની ખબર પણ હોતી નથી. આવું થવાનું એક કારણ હોય છે કે જે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતા. જો તમે પણ તમારા રોજિંદા જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારે ઘરમાં તુલસીનું છોડ જરૂરથી રાખવું જોઈએ. તુલસીનું છોડ રાખવાથી તમારા જીવનની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. જે જગ્યાએ આવા પવિત્ર છોડ હોય છે તે જગ્યાએમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. જો તમારા ઘરમાં તુલસીનું છોડ ના હોય તો આજે જ તુલસીનો છોડનું રોપણ કરો, કારણ કે જે ઘરમાં તુલસીનો છોડ નથી હોતો તે ઘરમાં લક્ષ્મીનો વાસ ક્યારે થતો નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર કાચબાનો સંબંધ એ આર્થિક ધન સંપત્તિ સાથે છે. એવી માન્યતા છે કે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કરાવવા માટે તમારે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. માં લક્ષ્મીજીની મૂર્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા આરતી કરવી જોઈએ. કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે, તેથી ઘરમાં ધાતુથી બનેલો એક કાચબો ઘરની ઉત્તર દિશામાં રાખવો જોઈએ. આ કાચબો પવિત્ર જગ્યાએ અથવા ઘરના મંદિરમાં રાખવો જોઈએ. દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરને ધનના દેવી દેવતા માનવામાં આવે છે.
તમે પણ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો ઘરમાં ભગવાન કુબેરજીની મૂર્તિ અથવા તો ફોટો રાખો. આ સાથે આપણા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ પણ રહેશે. ઘરમાં ચાંદીનો સિક્કો રાખવાથી દેવી લક્ષ્મી આપણા ઘર તરફ આકર્ષિત થાય છે. જે રીતે ચુંબક લોખંડને ખેંચે છે તેવી રીતે ચાંદીનો સિક્કો એ ધનને આકર્ષતી કરે છે. મંદિરમાં ચાંદીનો સિક્કો રાખો અને તેના પર દરરોજ કંકુનું તિલક કરો. આની સાથે દેવી લક્ષ્મીના આગમનના મંત્રનો જાપ કરો. ઓમ શ્રી હ્રી ક્લી શ્રી સિદ્ધ લક્ષ્માય નમઃ. તેનાથી પણ દેવી લક્ષ્મીની કૃપા આપણા પર બની રહે છે. આવી પવિત્ર અને પૂજનીય વસ્તુઓ ઘરમાં રાખવાથી માં લક્ષ્મીનો વાસ થાય છે. આવી રીતે શુક્રવારના દિવસે પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મા લક્ષ્મી.